રાજકોટમાં વધુ એક હની ટ્રેપની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સોશિયલ મીડિયા પર વેપારીઓને ટાર્ગેટ કરતી એક હની ટ્રેપ ગેંગે વેપારીને પોતાની જાળમાં ફસાવ્યા. વોટ્સઅપ પર ચેટિંગ કરી મળવા બોલાવતા, અવાવરું જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ કેસમાં ફિટ કરવાની ધમકી આપી રૂપિયા પડાવવાનું કારસ્તાન કરતા. હવે આ કાળા કારનામા કરતી હનીટ્રેપ ગેંગ પોલીસના પંજામાં જકડાઈ ગઈ છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં વધુ એક હની ટ્રેપની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સોશિયલ મીડિયા પર વેપારીઓને ટાર્ગેટ કરતી એક હની ટ્રેપ ગેંગે જામકંડોરણા વિસ્તારના એક આધેડ વેપારીને પોતાની જાળમાં ફસાવ્યા. મહિલા આરોપીએ ચેટિંગ કર્યું અને ત્યારબાદ વેપારીને મળવા બોલાવ્યા અને પછી જામનગર નજીક અવાવરું જગ્યાએ લઈ ગઈ હતી, જ્યાં ગેંગના અન્ય સભ્યોએ મહિલાના સગા તરીકે ઓળખ આપી વેપારી સાથે મારપીટ કરી અને દુષ્કર્મ કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી રૂપિયા 50 લાખની માંગણી કરી હતી. જો કે આખરે રૂપિયા 6 લાખનું સેટલમેન્ટ કરીને આંગળીયા મારફત રકમ પડાવી લેવામાં આવી હતી. પોલીસે આ કેસમાં બે મહિલા સહિત કુલ 7 આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની મોડેસ ઓપરેન્ડીની વાત કરીએ તો તેઓ માત્ર ફોર વ્હીલર લઈને આવતા 40થી 60 વર્ષના વેપારીઓને જ ટાર્ગેટ કરતા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપીઓ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જુદા જુદા વેપારીઓનો સંપર્ક શોધવામાં આવતો, ત્યારબાદ વેપારીઓને વોટ્સએપ પર હાય હેલો અને how are you એવા મેસેજ કરી અને પછી ધીમે ધીમે વાતચીત શરૂ કરતા હતા. એટલે સામેથી રિસ્પોન્સ મળે તો આગળ વાત કરી બાદમાં તેને પોતાની જાળમાં ફસાવીને મળવા માટે બોલાવતા હતા. તેમાં પણ જો કોઈ વેપારી અથવા તો જે કોઈ ફરિયાદી હોય એ કોઈ ટુ વ્હીલર લઈને આવે તો મળવાનું ટાળી દેતા હતા, કારણ કે તેમનો પ્લાન ફોર વ્હીલરમાં આગળ અવાવરું જગ્યાએ લઈ જવાનો રહેતો હતો. ફોર વ્હીલર લઈને વેપારી આવે તો તેની સાથે અવાવરું જગ્યાએ મળવા પહોંચી જતા. બાદમાં ગેંગના બાકીના સભ્યો આવીને મહિલાના ભાઈ, પિતા, પતિ, મામા આવી રીતે અલગ અલગ ઓળખ આપતા. ત્યાર પછી વેપારી સાથે મારામારી કરવામાં આવતી, દુષ્કર્મ જેવા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપતા હતા. જો કેસ ન કરવો હોય તો રૂપિયા આપવા પડશે એવું કહીને રૂપિયાની માંગણી કરી પૈસા પડાવવાનો ધંધો કરતા. આરોપીઓ રૂપિયા મેળવ્યા બાદ 14 ભાગ પાડતા હતા અને રૂપિયાની ભાગ બટાઈ કરતા હતા અને તમામ અલગ અલગ હિસ્સામાં રૂપિયા ઓળવી લેતા હતા.
સમગ્ર કેસ મામલે રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે રાજકોટના જામકંડોરણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેપારી સાથે હની ટ્રેપ થયા હોવાની જાણ થતાં તેની ઓળખ ગુપ્ત રાખી ફરિયાદ નોંધી પોલીસે બે મહિલા સહિત 7 આરોપીઓની ધરપકડ કરી બાકીના ફરાર આરોપીઓની શોધખોળ શરૂ છે. પકડાયેલા આરોપી પૈકી જાહ્નવી પંચોલી સામે તાજેતરમાં થોડા સમય પહેલા જ જૂનાગઢ નજીક આવેલા ભેસાણ પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપ અંગે ફરિયાદ નોંધાઈ ચૂકી છે, જ્યારે બાકીના આરોપી વિપુલ સુસરા સામે 3 ગુના, સવજી ઠુંગા અને વિશાલ પરમાર વિરુદ્ધ એક એક ગુનો નોંધાઈ ચૂક્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હની ટ્રેપ ગેંગની આખી જે કાળી કહાની છે એના વિશે તપાસનીશ અધિકારી રાજકોટ રૂરલ એસપી શું કહે છે તે સાંભળીએ.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જામકંડોરણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હની ટ્રેપનો ગુનો સામે આવ્યો છે, જેમાં આ આરોપીઓની એમઓ એવી છે કે એ લોકો Facebook ઉપરથી જો આપણે પોતાના વ્યવસાયનો, આપણી શોપનો એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય તો યુટ્યુબથી, સોશિયલ મીડિયાથી એ લોકો સારા સારા માણસોને સિલેક્ટ કરીને એના નંબર લેતા હોય. પછી આ નંબર ઉપર આ ગ્રુપની જો મહિલા મેમ્બર્સ છે એ લોકો મેસેજ કરતી હોય, હાય how are you એ ટાઈપના. પછી જ્યારે કોઈ સામાથી માણસ રિસ્પોન્ડ કરે તો એની સાથે એ લોકો વાત કરે, એક મહિના લગભગ સુધી વાત કરે, પછી મળવા માટે બોલાવે. મળવા માટે જ્યારે માણસ આવે તો ટુ વ્હીલરવાળા સાથે એ લોકો મળતા નથી, કેમ કે આ લોકોનો એવો માનવો છે કે ટુ વ્હીલરવાળો આના જો એક્સટોર્શનની મની છે આ પે કરવામાં સક્ષમ કદાચ ના હોય. તો જ્યારે કોઈ ટુ વ્હીલરની વાત કરે તો લોકો ના પાડી દે, ફોર વ્હીલરવાળા સાથે મુલાકાત કરે. પછી એની ફિક્સ આઈડેન્ટિફાઈડ લોકેશન છે ત્યાં લઈને આ છોકરી આ જો ભોગ બનનાર છે એની ગાડીમાં બેસે છે અને આ સુનસાન જગ્યામાં જઈને અને પોતાના જો માણસ છે બીજી ટીમ રહે છે આને મેસેજથી જાણ કરે છે કે ભાઈ હું ત્યાં પહોંચી ગઈ છું, તમે લોકો આવી જાઓ. પછી 3-4 લોકોની આની બીજી ટીમ આવે છે, એ લોકો જો વિક્ટીમ છે એની સાથે મારકૂટ કરે છે. કોઈ આ જો લડકી છે જો પ્લાન્ટ કરેલી અને કોઈ પોતાની બહેન બતાવે, કોઈ પોતાની બેટી બતાવે, કોઈ પોતાની ભાણજી બતાવે અને આ માણસ સાથે મારકૂટ કરે. પછી એ લોકો આને ધાક ધમકી, રેપ કા ગુનામાં ફસાવાની ધમકી આપે છે. એમ કરીને એ લોકો એક્સટોર્શન કરતા હોય છે. તો એવો એક અમારા ધ્યાનમાં આવ્યો. પછી એએસપી ધોરાજી અને પીઆઈ જામકંડોરણા આ બંનેને આ સૂચના આપવામાં આવી. એ બંને ફરિયાદીને કન્વિન્સ કર્યો. ફરિયાદી ઇજ્જતના ડરથી તૈયાર ન હતા ઇનિશિયલી. પછી આને સમજ કરવામાં આવી કે એફઆઈઆરમાં કોઈ જગ્યામાં તમારું નામ નહીં આવે, અમે એફઆઈઆર પણ કોન્ફિડેન્શિયલ રાખીશું. એના પછી ફરિયાદી તૈયાર થયા ઓર આમાં એક્સટોર્શનની અને લૂંટની આમાં એ લોકો ફરિયાદીને જામકંડોરણાથી બોલાયો અને આપણે જામનગરની સીમમાં એક જગ્યા ફિક્સ કરી. ત્યાં લેડીઝ કીધું કે ભાઈ ત્યાં અમારા ફાધરનું ઘર છે, તમે ત્યાં આવો. ત્યાં ગયા પછી બાજુમાં એક સુનસાન જગ્યા લઈને ગયા. ત્યાં આની ટીમના બીજા મેમ્બર 4 આવ્યા, ફરિયાદી સાથે મારકૂટ કરી. આ લેડીઝને ત્યાંથી બીજી બાઇક પર એ લોકો ત્યાંથી રવાના કરી દીધી ઓર એ ચારો માણસ લઈને ફરિયાદીને જામનગર ગયા. જામનગરમાં પીએમ આંગડિયાથી એ લોકો 50 લાખથી બાર્ગેનિંગ શરૂ કરી, પછી 6 લાખ ઉપર ફાઇનલી વાત થઈ. જામકંડોરણાથી એ લોકો 6 લાખ રૂપિયા આંગડિયા કર્યા. ત્યાં જામનગરના પીએમ આંગડિયામાં એ લોકો 6 લાખ રૂપિયા લઈ લીધા. પછી જામનગરથી બહાર આવીને ફરિયાદીને ધાક ધમકી આપી કે જે કોઈ એવો તમે કોઈને સૂચના કરશો તો પછી અમે લોકો તમારા વિરુદ્ધમાં રેપનો ગુના દાખલ કરી દઈશ. એક આ લોકોનો ઓર એમો છે કે જ્યારે એ લોકો ફરિયાદીને ટ્રેપ કરતા હોય છે ત્યારે ફરિયાદી જો કોઈ સરકારી કર્મચારીના ઘરનો માણસ હોય, વકીલના ફેમિલી મેમ્બર હોય કે પોલીસના ફેમિલી મેમ્બર હોય કે કોઈ પોલિટિશિયનના ફેમિલી મેમ્બર હોય કે કોઈ માહિતગાર માણસ હોય, તો એને તુરંત લોકો છોડી દેતા હતા કે આને ટ્રેપ ન કરતા હતા. એ લોકો નોર્મલી જો 40 વર્ષથી 60 વર્ષની ઉંમરના માણસ છે એને જ ટ્રેપ કરતા હોય છે. 2-3 ફરિયાદી ઓર અમારી ટચમાં છે, જેની સાથે અમે લોકો સંપર્કમાં છીએ અને કન્વિન્સ કરી રહ્યા છીએ કે એ લોકો ફરિયાદ દાખલ કરે. આ ગુનામાં હજુ સુધી 7 આરોપીઓને અટક કરવામાં આવ્યા છે, જેમાં વિપુલ જેઠાભાઈ સુસરા રાજકોટનો રહેવાસી છે, સવજી ઉર્ફે સાગર રાજકોટનો રહેવાસી છે, વિશાલ ભીખાભાઈ પરમાર આજી ડેમ ચોકડી રાજકોટનો રહેવાસી છે, વિજય સિંગાભાઈ જોગડિયા ઓ હડમતિયા રોડ પર ફાટક પાસે રાજકોટના રહેવાસી છે. એ ચારો લોકો જો છે એનો જો ભૂમિકા છે આ ગુનામાં આ છે કે એ લોકો જો ભોગ બનનાર છે એને ટ્રેપ લડકી કરી લે, એના પછી જ સુનસાન જગ્યા છે ત્યાં જઈને મારકૂટ કરવાનો અને પછી આના ગાડીમાં બેસાડીને મની લેવા સુધીનું કામ એનું છે. પૂજા વાઇફ ઓફ ગોપાલભાઈ સિદ્ધપરા, આ રાજકોટ મોરબી રોડ બાયપાસ ઉપર રહે છે. આ પૂજાનું કામ છે કે ફોન ઉપર મેસેજથી કે વોટ્સએપથી કન્ટિન્યુ ફરિયાદીના ટચમાં રહેવાનો અને ફરિયાદીને કન્વિન્સ કરવાનો કે આ છોકરી તમારા પ્રેમમાં છે. ગોપાલભાઈ સિદ્ધપરા એનું કામ છે સિમ અને મોબાઈલ અવેલેબલ કરાવવાનું. જાહ્નવીબેન વાઇફ ઓફ મિલનભાઈ પંચોલી, આ રામાપીર ચોકડી રાજકોટની રહેવાસી છે. જાહ્નવીબેનનું કામ છે જ્યારે ફરિયાદી ટ્રેપ થઈ જાય તો ફરિયાદીને ગાડીમાં બેસવાનું, કે એકચ્યુઅલમાં ફોન ઉપર વાત કોઈ ઓર કરે છે અને જાહ્નવીબેન જઈને ત્યાં ફરિયાદી સાથે મળે છે કે હું જ તમારી સાથે ફોન ઉપર વાત કરતી હતી. તો આ 7 આરોપીઓને અટક કરવામાં આવે છે અને એક બે માણસ એની ગેંગના ઓર મેમ્બર છે, આને પણ અમે લોકો અટક કરીશું અને આના વિરુદ્ધમાં લૂંટની અને એક્સટોર્શનની સખ્ત ધારાઓમાં ગુના દાખલ થયો છે. હું જાહેર જનતાને અપીલ કરું છું કે એવો કોઈ બનાવ બને તો શરમાવાની, ઝીઝકવાની જરૂર નથી. આપ લોકો અમારાથી કોન્ટેક્ટ કરો, આપની જો ઇજ્જત છે એનું અમે લોકો ધ્યાન રાખીશું અને આ એવા આરોપીઓ જો છે, અસામાજિક તત્વો છે, એના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
અન્ય કોઈ લોકો સાથે કર્યું એવું સાહેબ?
હા, એવા 2 લોકો અમારી સંપર્કમાં છે જેના જો આ લોકોના ભોગ બનનાર છે. આ લોકો સાથે અમે આને લગાતાર કન્વિન્સ કરી રહ્યા છીએ. એ લોકો તૈયાર થશે એના પછી આના વિરુદ્ધમાં ઓર ગુના દાખલ કરવામાં આવશે.
સાહેબ, કોઈ ગુનાહિત
આ આરોપીઓમાંથી જો આ જાહ્નવીબેન છે, એના વિરુદ્ધમાં થોડા દિવસ પહેલાં જુનાગઢ જિલ્લામાં ભેસાણમાં એવો જ ગુનો દાખલ થયેલો છે. વિશાલભાઈ પરમાર ઉપર રાજકોટ શહેર યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો દાખલ છે. સવજી ઉર્ફે સાગર રામજીભાઈ ઠુંગા ભરવાડ, એના વિરુદ્ધમાં રાજકોટ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 281નો ગુનો દર્જ છે. અને વિપુલ જેઠાભાઈ સુસરા ઉર્ફે નાગરાજ છે નો, ઉર્ફે નાગરાજ, એના વિરુદ્ધમાં રાજકોટ શહેર યુનિવર્સિટી, આજી ડેમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં 3 ગુના દાખલ છે. તો એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. હું ફરીથી ઇન્શ્યોર કરું છું જાહેર જનતાને કે એવો કોઈ ભોગ બનનાર હોય તો આપે ચિંતા નહીં કરતા કે અમારી ઇજ્જત ખરાબ થશે, આપ આવો રિપોર્ટ કરો. એવા સામાજિક તત્વો વિરુદ્ધ સખ્ત સખ્ત કાર્યવાહી હોવી જોઈએ.
હાલ તો પોલીસે સાતોય આરોપીને ઝડપી તેની પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 1.13 લાખનો મુદ્દામાલ કબજે કરી વધારે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જો કોઈ જાણકાર લોકો, એટલે કે પોલીસ અથવા તેના પરિજનો, વકીલ અથવા તેના નજીકના લોકો, રાજનેતા કે પછી તેના પરિવારજનો આ ટોળકીની જાળમાં ફસાઈ જાય તો તેને છોડી દેતા હતા. તેની પાસે કોઈ રૂપિયાની માંગણી કરતા ન હતા, કારણ કે તેનાથી પોતે પોલીસ પકડમાં આવી જશે તેવી આ ટોળકીને બીક લાગતી હતી. એટલા માટે જ આરોપીઓ મોટા ભાગે વેપારીઓ તેમજ આધેડ અને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરવાનું નક્કી કરતા હતા. પકડાયેલા આરોપીઓ દ્વારા અન્ય બે વેપારી સાથે આ રીતે હની ટ્રેપ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે, જે બંને વેપારી પોલીસના સંપર્કમાં છે. અન્ય કોઈ લોકો આ રીતે ભોગ બન્યા હોય તો પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે, જેની ઓળખ સંપૂર્ણ ગુપ્ત રાખવાની ખાતરી પણ પોલીસે આપી છે. હાલ તો આ હની ટ્રેપ ગેંગ પોલીસના સકંજામાં છે. આ સાથે જ પોલીસે એવી અપીલ કરી છે કે જો તમારી સાથે પણ આવું કોઈ અણછાજતું થાય અથવા તો કોઈ પણ રીતે ફસાવીને પૈસાની માંગણી કરવામાં આવે તો વિના સંકોચે પોલીસનો સંપર્ક કરો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.